કેટલાક લોકો એવા સવાલ કરી રહ્યા છે અને અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આખરે મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણી દ્વારા સ્પીચ આપવામાં આવી હતી અને આ સ્પીચ દરમિયાન એવા દ્રશ્યો સર્જાયા હતા કે ત્યાં હાજર સૌ લોકો રડી પડ્યા હતા. મુકેશ અંબાણીના પણ એક એવું કહેવામાં આવે કે ભાવુક દ્રશ્યો સર્જાયેલાના તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે, જેનો જાણવાનો આજના વિડીયોમાં પ્રયત્ન કરીશું. આખરે આ અનંત અંબાણીએ આ સ્પીચમાં શું કહ્યું હતું, એમના શબ્દો શું હતા, શું તમે જાણવા માગો છો? તો આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી અને તમે અમારી ચેનલ ઉપર નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બને છે. આ વાત છે અનંત અંબાણીની કે જ્યારે તેમનું બર્થડેનું સેલિબ્રેશન દ્વારકા ખાતે આયોજિત થયું હતું. દોસ્તો, આપણે જાણીએ છીએ એમના બર્થડેમાં ખૂબ મોટો ખર્ચો દ્વારકા ખાતે કરવામાં આવ્યો હતો અને આ વખતે તેઓ પગપાળા યાત્રા કરી દ્વારકા પહોંચ્યા હતા. અંબાણી પરિવાર એ માત્ર એક નામ નથી પરંતુ બ્રાન્ડ છે. બિઝનેસની દુનિયામાં ટાઇકૂન કહેવાતા એવા મુકેશ અંબાણી હંમેશા ચર્ચાનો વિષય બને છે અને એમાં પણ ખાસ કરીને એમના દીકરા અનંત અંબાણી પણ હવે મીડિયા સમક્ષ રહેવાનું પસંદ કરે છે. ત્યારે એમણે સ્પીચ આપી હતી અને આ સ્પીચના એવા દ્રશ્યો સર્જાયા હતા કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી જાય. દોસ્તો, અનંત અંબાણીનું દ્વારકા ખાતે ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. આપણે જાણીએ છીએ દ્વારકા મંદિરમાં એમનું જે બર્થડેનું સેલિબ્રેશન છે એ યાદગાર બનાવવામાં આવ્યું હતું. અનંત અંબાણી છેલ્લા કેટલાય દિવસોથી પદયાત્રા કરી રહ્યા હતા. ત્યારબાદ એમની યાત્રા પૂર્ણ થતાની સાથે જ તેઓ દ્વારકા મંદિરે પહોંચ્યા હતા અને ત્યાં તેમનું બર્થડેનું ભવ્ય સેલિબ્રેશન કરવામાં આવ્યું હતું. ત્યારે દોસ્તો, હાલમાં જેવા સમાચાર અને વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાયેલા જોઈ શકાય છે કે જેમાં અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટને બર્થડેમાં કેટલી ખાસ ભેટો મળી છે. આ ભેટ વિશે જાણવા માટે સૌ આતુર હોય છે. અનંત અંબાણીએ પોતાના ભાઈ અને ભાભીનો પણ આભાર માન્યો હતો, કારણ કે ભાઈ અને ભાભી પ્રત્યે પણ એમને ખૂબ સારો એવો લગાવ છે. પહેલેથી જ એમની તસવીરો પણ જોઈ શકાય છે, તસવીરોમાં પણ ખૂબ સારો ભાવ જોવા મળે છે. ત્યારે એમના પરિવાર પ્રત્યેનો આભાર માનતા પહેલાં તેમણે પોતાના ખાસ કરીને માતા પિતા અને એમના ભાઈ અને ભાભીનો આભાર માન્યો હતો. આમ તો આપણે જાણીએ છીએ કે નીતા અંબાણી અને મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા છે અને ખૂબ લાડકા દીકરા અનંત અંબાણી છે. ત્યારે આ અનંત અંબાણી દ્વારા જ્યારે આ સ્પીચ આપવામાં આવી ત્યારે તેઓ બંને પણ ઢળી પડે છે અને અનંત અંબાણી એવું પણ કંઈક કહે છે કે જે જાણીને તમારા રૂવાડા ઊભા થઈ જાય. દોસ્તો, અંબાણી પરિવાર હંમેશા ચર્ચાનો વિષય બને છે અને લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. એ પછી અંબાણી પરિવારના દરેક સભ્યો, મુકેશ અંબાણી હોય કે પછી નીતા અંબાણી હોય કે આકાશ અંબાણી હોય કે અનંત અંબાણી હોય કે એમની વહુઓ શ્લોકા મહેતા કે રાધિકા હોય, હંમેશા ચર્ચામાં વિષયમાં બનતા રહેતા હોય છે અને મીડિયાથી નજીક રહેવાનું પસંદ કરે છે. ત્યારે દોસ્તો, મુકેશ અંબાણીના દીકરા અનંત અંબાણીએ હવે એવો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ વાયુ વેગે ફેલાઈ રહ્યો છે, જેમાં બતાવવામાં આવી રહ્યું છે કે અનંત અંબાણીએ એમણે પોતાના બાળપણને યાદ કર્યું અને બાળપણમાં એમનું જે સ્ટ્રગલ હતું એમને યાદ કર્યો, માતા પિતાનો પણ સંઘર્ષ એમણે યાદ કર્યો હતો અને એને સાંભળીને જ નીતા અંબાણી અને મુકેશ અંબાણી પણ ભાવુક થઈ જાય છે. દ્વારકા સુધીની એમની આ પગપાળા યાત્રા ચાલીને જવા પાછળ ખૂબ જો સફળતા મળી હોય તો એમણે પોતાનો એક મુખ્ય શ્રેય જો કોઈને આપવાનો હોય તો એમણે પોતાની પત્ની રાધિકા મર્ચન્ટને આપ્યો છે.
દોસ્તો, આપણે જાણીએ છીએ જ્યારથી જ અનંત અંબાણીના લગ્ન થયા છે ત્યારથી જ પોતે જે કાંઈ પણ એવું કહેવામાં આવે તો પણ ખોટું નહીં હોય કે રાધિકા મર્ચન્ટ એમનું પીઠબળ છે. ત્યારે જન્મદિવસની ઉજવણી તેઓ દ્વારકામાં કરવા માગે છે, કારણ કે દ્વારકા એક અનેક આસ્તિકોનું આસ્થાનું સ્થાન છે. કારણ કે અનેક ધર્મપ્રેમીઓ પોતે ત્યાં દ્વારકાના જે દ્વારકાધીશના દર્શન કરીને ધન્યતાનું અનુભૂતિ કરતા હોય છે. ત્યારે અનંત અંબાણી અને અંબાણી પરિવાર પણ દ્વારકા મંદિરમાં કરોડોનું દાન કરે છે, જેની ગણના એક સૌથી ધનિક વ્યક્તિમાં થાય છે. એવા અંબાણી પરિવાર દ્વારકા ખાતે જ્યારે પણ કાંઈ ઉત્સવ હોય કે પછી એમ જ તેઓ કરોડો રૂપિયાનું દાન કરતા હોય છે. આવા જ નોલેજેબલ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવી અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.